તલાટી એક શૌચાલયના બદલામાં ત્રણ હજાર માંગે છે તેવા આક્ષેપો સાથે મહિલાઓનું ટોળું કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યું હતું. ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ નાનોદ તાલુકાના વાઘોડિયા ગામેથી આશરે એકવીસ જેટલી બહેનોનું ટોળું આવ્યું હતું. તેમના હાથમાં કલેક્ટર નર્મદાને ઉદ્દેશીને એક આવેદનપત્ર હતું. તેમાં આક્ષેપો સાથે લખ્યું હતું કે ફેબ્રુઆરી મહિનાથી વાઘોડિયા ગામની એકવીસ બહેનોના મંજૂર થયેલા શૌચાલયોનું અડધા ઉપરાંતનું કામ થઈ ગયું હોવા છતાં તેમને આજ દિન સુધી કોઈ નાણાકીય સહાય ચૂકવવામાં આવી નથી. ગામ તલાટી દ્વારા તેઓને સૂચના અપાઈ એ મુજબ તેઓ કામ કરાવતા ગયા અને તલાટી ફોટા પાડીને લઈ ગયા, પણ તેમને સરકાર તરફથી યોજના મુજબ કોઈપણ જાતની નાણાકીય સહાય ચૂકવવામાં આવી નથી. સાથે સાથે જ્યારે સખી મંડળની આ મહિલાઓ તલાટી ઉપર ગંભીર આક્ષેપો કરતા લખ્યું કે તેઓ ગ્રામ્ય પંચાયત તલાટીને રજૂઆત કરે છે તો દ્વારા તેમની પાસે પ્રતિ શૌચાલય રૂપિયા ત્રણ હજારની માંગણી કરવામાં આવે છે. એક તરફ સરકાર નર્મદા જિલ્લાને ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કરીને વાહવાહી મેળવી ચૂક્યો છે, ત્યારે બીજી તરફ આ ગામના સખી મંડળની મહિલાઓ ગામ તલાટી ઉપર શૌચાલય મંજૂર કરવાના બદલામાં ત્રણ હજાર રૂપિયાની લાંચની માંગણી કરતા હોવાનો લેખિત આક્ષેપ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે આ સરકારી કર્મચારી દ્વારા લાંચ માંગવાની શ્રેણીમાં આવતા કૃત્ય બાબતે નર્મદા જિલ્લાનું લાંચ રૂશ્વત વિભાગમાં આ મામલે સંજ્ઞાન લેશે કે કેમ એ પણ હવે જોવું રહ્યું.